આપણે કુણઘેર ચુડેલ માના મંદિરે આવી ગયા અને અંદર જઈને દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. તમે વ્લોગમાં બન્યા રહો. આ મંદિર, આપણે મંદિરની અંદર જઈએ, દર્શન કરીએ. આ બહારનો નજારો છે મિત્રો. આ મિત્રો મંદિર, આપણે મંદિરમાં જઈએ, દર્શન કરીએ. અમે પણ દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. જય ચુડેલમાં. સામે મંદિર મિત્રો. જય ચુડેલમાં. અહીં મિત્રો ખાલી જ્યોત જ છે, કોઈ ફોટો બીજો છે નહીં ચુડેલમાંનો. જ્યોતના જ દર્શન કરવાના હોય છે. હું પણ દર્શન કરી લઉં, તમે પણ દર્શન કરી લો. જય ચુડેલમાં. તો મિત્રો આપણે દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવી લીધા અને હવે આપણે જઈએ બારે. આ મિત્રો આ ગામમાં આ મંદિરનો આ નિયમ છે કે રોજ આ રીતે નાખવામાં આવે છે. આ ઉપર લખેલું જ છે, તમે જોઈ શકો છો. ગામના કૂતરાઓને એક ટાઈમ 7 કિલો બાજરીના રોટલા ઘી ચોપડીને નાખવામાં આવે છે. બીજું છે મિત્રો, કીડીઓને કીડિયારું દરરોજ 3થી 4 કિલો ઘીમાં ભેળવીને આપવામાં આવે છે. અને બીજું મિત્રો, કાગડાઓને દરરોજ સવારે 3થી 4 કિલો ગાંઠિયા નાખવામાં આવે છે. ચુડેલ માતાના મંદિર તરફથી ભવ્ય ગૌશાળાનું આયોજન કરેલ છે મિત્રો.
ભોજનશાળામાં શ્રદ્ધાળુઓ પ્રેમથી જમે છે. ભોજનાલય પણ બનાવેલી છે મિત્રો. માતાજીને ચડતી સાડીઓ સમૂહ લગ્નમાં કન્યાઓને ભેટ આપવામાં આવે છે મિત્રો. અહીં જે માતાજીને સાડીઓ ચડે છે એ સમૂહ લગ્નમાં દીકરીઓને ભેટમાં આપવામાં આવે છે. અને આ મિત્રો વરખડીનું ઝાડ છે. આ બધા ચૂંદડીઓ અહીંયા બાંધે છે અને શ્રીફળ બહાર વધેરવાનું છે. આ મંદિરની જગ્યા છે પાછળની. આ જેને ઘંટડીઓ બાંધેલી છે, જેને માનતા હોય તેને તે બાંધે છે. આ માતાજીના બધા શ્લોકો, સ્તુતિઓ એ બધું છે મિત્રો લખેલું અહીંયા. ચુડેલમાની આરતી. અને આ મંદિરની બાજુમાં જ આ બધા ઝાડો આવેલા છે, બગીચા જેવું જ છે મિત્રો. અને આગળ પણ એક બગીચો છે, એ તમને બતાવીએ. ચલો હવે જઈએ બહાર મિત્રો. તો તમને પણ દર્શન કરાવી લીધા મિત્રો. તો આ હતું મંદિર ચુડેલમાનું. અને હવે જઈએ આપણે બહાર. આ મિત્રો બેસવા માટે બોકડા પણ અહીં મૂકેલા જ છે, બધા બનાવેલા જ છે. અને આ કાર્યાલય છે. આ કુણઘેરની બજાર મિત્રો.